લિંબાયત વિસ્તારમાં રહેતો અને મજૂરી કામ કરતો યુવક લિંબાયતમાં કેશવનગર સોસાયટી પાસેથી પસાર થતો હતો, ત્યારે બે માથાભારે તેને અટકાવી માર મારી ચપ્પુ બતાવી તેની પાસેથી રોકડા રૂપિયા બત્રીસ હજાર પાંચસો લૂંટી લીધા હતા. આ વાતની જાણ કોઈને કરશે તો તેને જાનથી મારી નાખવાની ધમકી આપી ભાગી ગયા હતા. જોકે પોલીસે બેને પકડી પાડી જાહેરમાં માફી મંગાવી વરઘોડો કાઢ્યો હતો. મૂળ મહારાષ્ટ્રના વતની અને સુરતના લિંબાયત વિસ્તારમાં આસપાસ નગરમાં રહેતા અમૂલ સંભાજી શેરચાટ મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. ગતરોજ તે ખિસ્સામાં રોકડા રૂપિયા બત્રીસ હજાર પાંચસો લઈને કામ અર્થે નીકળ્યો હતો. રાત્રે સાત ત્રીસ કલાકના અરસામાં અમોલ લિંબાયતમાં ઋષિકેશ એન્કલેવ પાસે ગ્રાઉન્ડ પાસેથી પસાર થતો હતો, ત્યારે સાગર ઘોડા નામનો માથાભારે ભેટી ગયો હતો. સાગરે પોતાની પાસેનું ચપ્પુ કાઢી અમલને બતાવી ખિસ્સામાંથી બળજબરીથી પૈસા કાઢવાની કોશિશ કરી હતી, પરંતુ અમોલ તેને ધક્કો મારી ત્યાંથી ભાગી ગયો હતો. અમોલ લિંબાયતમાં આવેલા કેશવનગર સોસાયટી પાસે દેવનારાયણ કિરાણા સ્ટોર્સ પાસેથી પસાર થતો હતો, ત્યારે સાગર ઘોડાનો મિત્ર કૈલાશ ઉર્ફે કેલિયા ત્યાં આવી ગયો હતો. અમોલને પકડી "તુજે સાગરને રૂકને કો બોલા થા, તું ક્યું વહાં સે ભાગા?" તેમ કહીને તેને માર માર્યો હતો. પોતાની પાસેનું ચપ્પુ કાઢી જાનથી મારી નાખવાની ધમકી આપી તેની પાસેથી રોકડા રૂપિયા બત્રીસ હજાર પાંચસોની લૂંટ કરી હતી અને ત્યારબાદ "અગર યે બાત કિસી કો બતાવી તો તુજે જાન સે માર દૂંગા" તેમ કહીને તેને ધમકી આપી હતી. જેથી બાદ પોલીસે ગુનો દાખલ કરી બંનેની ધરપકડ કરી હતી. ત્યારબાદ ઘટના સ્થળે લઈ જઈ જાહેરમાં માફી મંગાવી વરઘોડો કાઢી કાયદાનું ભાન કરાવ્યું હતું.
આજ રોજ લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં દાખલ થયેલ લૂંટના ગુનાના આરોપીઓને ગુનાવાળી જગ્યાએ તેણે કઈ રીતે ગુનો દાખલ કરેલો, અ, ગુનોને અંજામ આપેલો હતો, તે રીતે તેને ગુનાવાળી જગ્યાએ લાવી અને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરાવેલું વાળું કરવામાં આવેલું. શરૂઆતમાં અ, અ, કેલિયો તથા તેનો સાગરીત સાગર ઘો ઉર્ફે ઘોડો છે, એમણે અહીંયાથી શરૂઆત કરેલી હતી અને પાછળ આપણે જગ્યા જોઈએ એ પ્રમાણે અ, કેલીએ ત્યાંથી ચપ્પુ દેખાડી અને ફરિયાદી પાસેથી બત્રીસ હજાર પાંચસોની લૂંટ કરેલી, જે અનુસંધાને આજરોજ આઈઓ સાથે ર- ર- રાખી અને તેના ગુનાવાળી જગ્યાનું પંચનામું, રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલ.
સાહેબ, આગળ એના પર કોઈ ગુના પણ છે ને?
અ, સદર બંને આરોપીઓ વિરુદ્ધમાં અગાઉ મર્ડર બે થી ત્રણ ત્રણ મર્ડરના આરોપીઓ છે, તેમજ ગુજસી ટોકમાં અ, એ તેના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં હાલ હમણાં થોડા સમય પહેલાં જ તે અ, ગુજસી ટોકના ગુનામાંથી જામીન ઉપર મુક્ત થયેલ છે અને જે જામીન કેન્સલ કરાવવા માટેની હાલ પ્રક્રિયા ચાલુ છે. ગુનેગારોને એક જ મેસેજ આપવામાં આવશે, તો જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, નહીંતર સુરત પોલીસ અને મહેરબાન પોલીસ કમિશનર સાહેબની સૂચના મુજબ અને ગુજરાત સરકાર દ્વારા જે આરોપીઓ પર ગોંસ અ, બોલાવવામાં આવી છે તે રીતે કોઈ પણ અ, ચમરબંધી હોય કોઈને પણ છોડવામાં નહીં આવે.